ખાવા પીવામાં કામ કરવામાં જો ને અમારે તો ઘરે ત્રણ વાગ્યા હા, અને હજુ તો સેતો રહી જો આ એનો હજુ રંગે બદલ્યો નહીં. જલ્દી જલ્દી હા ને તૈયાર થઈ જા, લપેટા બપેટા કરવા નહીં આજે ચાલશે.
કોઈ નહીં કરતું જો ને યાર.
કઈ મારે દેખા દેખા શેતાભાઈ કાંઈ નહીં યાર, પછી એમ કહે કે મારે નહીં આવું આવું કે નહીં આવું તાર? હા ફટાફટ તૈયાર થા.
આઈ
તો ગાઈસ ચલો હવે અંશુ તૈયાર કરી દીધો, મેં નવા પાછા કપડાં પહેરી દીધા હતા, મૂવી રેડી થઈ ગયો અને હવે જઈએ સિંધુ ભવન સાઈટ. તો રાહુલભાઈને આવી છે તો મળીએ એમને. તો ચલો ગાઈસ ત્યાં જઈને તમને મળીએ હવે થોડી વાર. લે બૂટ બૂટ પહેરે તો તારે ફટાફટ. મારા અંશુબેનના બૂટ રેડી થઈ જશે. મોજા લઈને આવ્યા મારા કારા મોજા, કારા બૂટ કારા મોજા, અંશુનું વાદળી કપડાં વાદળી મોજા નહીં. ચલો ઓકે ઓકે. તો ગાઈસ ગાડીને મેં સાફ કરી નાખી, પણ ગાઈસ હજુ હે ને આ સેતુરીનો પાર આવ્યો નહીં. અલ્યા બાપા કરો મેં ગાડી સાફ કરી નાખી,
હા પા પા પાટી
હું પાટી ગયું.
મારે હવે માથું ખાલી વાળવાનું પણ તો ગાડી ચલો હેડો.
બાપુ ઊભા થા બાપુ. તા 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 નામ હું? હા આ જો કઈ પગ ઉપર પગ ચડાવીને બે પુષ્પા રાજ ઝુકેગા નહીં સાલા. કાના હું હારે એ યાર મોઢું તો દોરાય દે બાપા, કેક કેક કર્યું ખાઈ. ચલ ફટાફટ નીકળે બહાર. તો ચલો ગાઈસ હવે ઘરેથી નીકળી જઈએ હે. તો ગાઈસ મો શેતા ગાગો તઈને આ ગાગો અંશુરો તઈ નીકળ્યા હા ફોર્મલા જવા માટે. રાહુલભાઈ આવે ત્યાં તો એમના બી મુલાકાત કરશું. પેલા સંજુભાઈ આવવાનું કહેતા હતા, જોઈએ ફોન કરીએ, ટાઈમ હશે તો આવશે એના બી. અને ગગન કીધું પણ ગગો ગાઈસ એને પરીક્ષા ચાલો તે ના આવ્યો. અને રોહિના ગાઈસ અમારે સાચા તાકાત નહીં, બાપા બહુ હેરાન કરી દે.
એ છૂટી નાઈ જાય, હું ઉતરતા ને નાઈ જાય ને એટલે જ કાઠું પડી જાય.
અને અમુક સિટીમાં બહુ ધ્યાન રાખવું પડે.
હમ પેલી વખત લઈ જાય, એક વખત આની બર્થડે પર અહીંયા જ લઈ જતા, એક વખત જતા ને તો ગાઈસ કોઈ જીતી રે ઓ જેવા પરવા તાર મલકાતી મલકાતી આવતી હતી.
અને ગાઈસ ઘરે પીને હું જવાબ આપવો એવું કંઈ ખબર ના પડે. ઓવે ઓ હોતા હોધવા હોધવા મંડે નહીં તાન એકલી એકલી મલકાતી મલકાતી આવે જોતી જોતી.
તાર ખોવાઈ જતી ને તારની મકો ઘેર રે કંઈક વસ્તુ લઈ આલવું, પણ હવે રીતે હચવાને તો નહીં લઈ જવા ખોટા રિસ્ક ઉપર.
હમ હા એ જીનલ આવે તો જ એને લેવી પડે, નકર ના લેવાય.
હા,
તમે જીનલ એના છોકરા હાચવા, અમે આના હાચવીએ, પંકીને ગગન હાચવે એવું થાય.
અને ગગો તો મોટો ને તો ગગન અમે લઈને આવીએ, ચમ કે હાથ પકડીને હેડો, નાના હાથ બે જણ હાથ પકડીને હેડો, પણ એનો રોહી હાથ નહીં પકડતી ને એટલે કહીશ.
હા હમ તો ચલો ગાઈસ અડાલજ પહોંચ્યા હતા, ફટાફટ સિંધુ ભવન પહોંચીએ.
લાઈટ તો ચાલુ નથી ગઈ. સિંધુ ભવન રોડ
તો ગાઈસ સિંધુ ભવન અમે પહોંચી ગયા છે. રાહુલભાઈ કેટલે હે?
અહીંયા ક્યાં ગાડી આવ્યું લ્યા?
આ સિંધુ ભવન આવી ગયા. આ સિંધુ ભવન રોડ ઠેઠ સુધી, એ રિંગ રોડ આવે ને તો સુધી સિંધુ ભવન રોડ કે.
અહીં બધા પેલા વિડીયો રીલ ઉતારવા આવે એ જ છે ને.
હા બધા એ જ છે, એ જ છે. લાઈટ ચાલુ.
બહુ નાનું હતું ને.
હા એટલું જ હોય ને. ચલો તાતા આખા રોડ પર બનાવે યાર. આ તો ચાર ચાર કિલોમીટર લાંબો રોડ હે.
અરે આખા રોડ ઉપર એવું પેલું દેખાતું નહીં.
તો
ફન બ્લાસ્ટ
બસ થોડું આગળ. હા તો ગાઈસ ચલો ફન બ્લાસ્ટ પહોંચી ગયા, ગાડી પાર્ક કરી દીધી. હા તો ગાઈસ ચલો એન્ટ્રી કરી દઈએ ફન બ્લાસ્ટમાં.
માથું ચડી જાય
તો ગાઈસ અમે મોરી આવ્યા હતા ને પેલું ગોટા હા ને એ ફન બ્લાસ્ટમાં આવ્યા હતા, અને આ વખત આવ્યા અમે સિંધુ ભવન વાળા.
એ ઉપર ગેટ તો ખાલી.
શીખ. અરે તારી હરિયા હો રાહુલભાઈ, આવો આવો.
Happy birthday. તમારે કેક લાવ્યો છું હું.
અરે આ રાહુલભાઈ ચાલ આયા કેક.
કેક લાવ્યો. હરિયા ઓ હરિયા. અમારા અંશુનું બર્થડે તો હેપી બર્થડે. અમે કેક લાવ્યા, કેક કટિંગ કરવાની ને.
ઘેર તે કટિંગ કરીને જ આવ્યો, બહુ શોખ હે
એવું એવું કાપી નાખે આપણો. હરિયા ઓ એ બેથી બધું લઈને આવી ગયો.
તો રાહુલભાઈ ગાને એકદમ તૈયારીઓમાં આયા. હા
કમ્પ્લીટ તૈયાર રહેવું પડે.
અજય ઉભો થઈ જા.
શ્વેતાબેન, તમે આવી જાઓ,
હા શેતા તું આવી જા.
તમે આવી જાઓ, હું બ્લોગ ઉતારો તમારો આજે.
હા
ચાલુ કર્યું નહીં કર્યું યાર? ઓ જોજો લે, આજે અંશુનું બર્થડે છે તો રાહુલ ઠાકોર પોતે આજ બ્લોગ ઉતારે છે. Happy birthday. અલ્યા બધું રમીએ, રમા રમ કરી. આજ તો તમારા પપ્પાને પેલા ડોયરા પર બાંધી નાખીએ. અરે આવો, આ બી હરગાવો, આ બી બાકી હે હરગાવાનું.
હા યાદ રાખી રાખીએ.
બધું ટેબલ વેબલ કમ્પ્લીટ ગોઠવી નાખ્યું હોય, કઈ ઘટે નહીં. ને આ બાજુ સાન્ટા ક્લોઝ જુઓ, જો ખાલી લોકેશન મસ્ત છે, એક નંબર. તમને ફન બ્લાસ્ટમાં આયા ભાઈ કેવું લાગ્યું? સારું લાગ્યું ને?
બહુ મસ્ત. લે હા, happy birthday.
Happy birthday to you. ફૂંક મારો, જાતે જાતે ઝોલાઈ જાય. હરિયા ઓ, હેપી બર્થડે ટુ you. આજ બર્થડે છે તો આજે આ કેક ખાવાની, ખાવાની કેક ખાવાની ને પાર્ટી શું આપવાની ભાઈ? હા, તુવેર ટોઠા. જો બર્થડે છે તો આજ ખવરાય ખવરાય કરો છો. ઘેરે હોજે કાપવાની ને. હજુ દાદા કેક લાવવાના ને દાદા
લે
ખવરાવો. હરિયા ઓટ
લે હવે તું આવી જા નીચે, પેલું લઈ લે.
अपना भाईजा का बर्थडे भाई, સિસ્ટમ હેંગ કર દેંગે. લો ઉતારો. શું કહો અનિલભાઈ, પાલટી પાલટી
ઉભા ઉભા ખવડાવ મામાને ખવડાવ.
ઉભા રહેજો.
બીજું આલું?
ના ના, નામ વાળું લેને का इसको.
હા
હેપી બર્થડે.
Thank you. તું મામાને ખવડાવ એમ.
મામાને થોડે
હમ
ભલે કઈ જા, બધું કઈ જજો.
તો ગાઈસ રાહુલભાઈ કેક લાયા હતા તો કેક કટિંગ કરી લીધી અંશુની. તો ચલો અંદર જઈએ.
ચલો
અંશુ બેટું હે અરે મમ્મી જોડે હે પેલું સેન્ટા ક્લોઝ વાળું.
હું છે
તો ગાઈસ ચલો, અંશુ તો ગોડો થઈ ગયો ભાઈ.
આમાં બી આવું.
હા જાયગા કે બોલ અંશુ. તો ગાઈસ અંશુ તો બાઇક રાઈડ કરવા બેસી ગયો.
હા, નવું બાઈક આવી લે. હવે પેલા દોયરા પહોંચવા, દોયરા પહોંચીને ઉપર જો લમરો મારી જો.
રાહુલ કે દોયરા બાંધાય તો મને તો હવે હું બાંધાય તો આપણે બે ક્યાં બધે.
મેં કાલે બ્લોગ બનાવી દીધો. આજે શ્વેતાબેન મારી બેન અને હું કહો અનિલભાઈ બાબલું તો મૂકો રે છે, આજે પહેરી લીધું હે અને તમે જોઈ શકો છો. શ્વેતાબેન ક્યાં જવાનું ફરવા ગાડી લઈને?
રનુજા હવે રનુજા એ શું એ શું બાબા જો ઉપર બાબા જોડે
રણુજા જવું હે? એ અંશુ જા પેલું રમ જલ્દી, ગેમ રમ ગેમ રમ. ગેમ ઝોનમાં આવી ગયા છે તો જોઈ શકો છો. ઓલ ફ્રેન્ડ કામ કરીને મારવાનું જો ખાલી આ. ઓ my God. એ હેડી જો, એ એ અંશુ ઇધર આઈ જા, આઈ જા. એટલે એ જો ઉપર્યા. હા કઈ નહીં થાય, ઉભો રહો ઉભો રહો ઉભો રહો.
એ પેલો કોફી ઉપર આવી ગયો.
અરે કઈ નહીં થાય, બેહી રહો બેહી રહો. જોઈ લો શ્વેતાબેન અને મારો અંશુ ભાણો બેહી ગયો. અરિયા આવો જોરે જોરે બેહી ગયો અંશુ. કેવું લાગે અંશુ? જેટલો અંશુ બીતો ને એટલા શ્વેતાબેન બીવો જો ખાલી. અરે કઈ નહીં થાય, હું થયું ને આજે. હાપ આવ્યો હાપ, અરે હાપ આવ્યો. મજા આવી અંશુ, મજા આવી? એ અંશુ પેર પેર પેરા રાખો, પેરા રાખો એને મેડમ. હજુ ઉપર જશે, હજુ ઉપર જશે. તમે સીધા જુઓ, સીધા.
એ મોત આવે ચલો.
ગાડી ગાડી મોમાં ઘેર સીધી જો.
એ જેતા આમ પાડ્યો એ
અલા કઈ નહીં થાય લ્યા.
ખાલી.
અલે ઉપર અલ્યા, અલ્યા પકડ. અરિયા ઓ જો ખાલી ગેમ ઝોન ની મોજ હો, કઈ ના ઘટે. શું કેવું અનિલભાઈ, કેવું લાગે, મજા આવી?
અરે જબર આ તો.
હા તો ગાડી કેવા તો ગમે તો જાય ગાડી, મોમાં ઘેરે જાય ને બધે જાય. અરિયા ઓ મજા આવી જો લે ઉમા બુમ. એ કઈ નહીં થાય, વંશુ ના પીએ, વંશુ તું પહેરી રાખ.
મજા આવી ગઈ? કેવું લાગ્યું શ્વેતાબેન, કેવું લાગ્યું? આવો
અરે જબર હતો.
અનિલભાઈ, બેસીને કેવું લાગ્યું?
અરે જબર ઉપર પહાડ में ભૂઈ ડાયરેક્ટ નાખી દીધા બોલો.
ના હોય, પહાડમાં ભૂલ
હા કે સાઈડમાં બે જમે આમ બે હાજર.
ના. કેવું મજા આવી ગઈ ને? મજા આવી ગઈ ને?
અરે શું કરો મંડે ભાઈ?
અરે રમવા દો ને ભાઈ. પૂજા આમાં બેહવું, પૂજા આમાં બેહવું તો બંદૂક વાળી ગોળી
અલે આનો ટ્રાય કરું એક વાર.
હું હા તારા આવશે?
આઈ ગયે.
હાર લે હેડ તાર ચાલુ કરું અહીંયા સીધ દબાવજે. આ એરોના સિદ્ધનમાં આવે ને દબાઈ દેજે, બરોબર?
એવું એક જ વસ્તુ દવા મને
કરું ચાલુ? આ સી ચાલે. હા એક જ એક જ કરું.
ના વાળો સાથે
ગભરે જાય
આવો જેવો ને.
એ નહીં આવે, આમાં આવી જતા આવી જતા ચાન્સ.
અરે હેડો હેડો, કરો કરો. નહીં આવે તો તમારે લઈ આવવાનું.
હા રે કરજો.
થઈ ગયું ચાલુ.
હવે કરી દવાઈ. એ આઈ. અરે ખાલી આવ્યું યાર, અરે ખાલી આવ્યું,
આ ના
આવ્યું ખરું, ખાલી આવ્યું.
આ કે એમાં બેસાડું અહીંયા.
તો ગાઈસ અંદરથી બહુ બહાર આયા હો, કો બહાર થોડું ફરીએ. તાર રાહુલભાઈ ગાઈસ તાર જમ્પિંગમાં બેહવાનું કે કે કરે હે ચાલ ના.
ખેંચતો તો જો.
પેલા હિંચકા બે દો.
હા સીધા ખાવો હે રેસકો ખવાય તાર સીધા તાર ખવા હે.
ના માં ખાવો નહીં.
હા તમારે
હા તમે હિચકે ઝુલાવો તમારી બેનને, બરોબર? તો ગાઈસ રાહુલભાઈ વાની ટિકિટ લઈને આવ્યા છે, ના પાડી તો હે
હવે તમે મારા ઉડાડવા એટલે ઉડાડવાના છે.
ક્યાં ઉડાડવાના મોત લાવનારા મારું
જો જો, પકડીને બેસજો.
એ રામસા પીર કી જય. અરે આમાં બેસવું હે? આમાં બેહવું હે? આ ગાડી
બે હારી ના ઉભા ખાલી.
જા. હા, પપ્પાને તો ફાટી. આ બધું હું લાવો છો?
અરે
એકદમ ટાઈટ કર દે, ટાઈટ કર, ટાઈટ કર, ફૂલ ટાઈટ. બોલો રામસા પીર કી.
અંશુ પપ્પા.
અરે બીજી ટિકિટ લઈ આવો. એ વંશુ મજા આવી, બધા તાલીઓ મારે.
અરે હાય નીકળી જા તો યાર.
હે
ટિકિટ ના બે આવે. અરે આવા તો પીપી કરતો અંદર. ના પતો તો એમને
દોડ આવી ગયા. બરે બરે બરે
ચેવી એકદમ ઉપર જાન થાય ને એટલે નહીં.
અરે ઉપરથી તો કઈ વાંધો નહીં આવતો, ઉપરનો કઈ વાંધો નહીં, નીચે પસારે જબરદસ્ત.
પંદર તો દો
હા એ નહીં અંશુ.
નીચે આવો તાન.
તો ભાઈ તમારા રાહુલભાઈ નો નંબર આવ્યો છે હવે.
એકદમ ટાઈટ હો, કઈ ઘટે નહીં. એ રણુજા વાળો મારી કલેજાની કોર ચાપી રખી, એ રામચા પીર કી.
બોલો રામ સાહેબ.
આવ
રાહુલ તો વધારે વધારો
ઉપર લબડે રાખ, લબડે રાખ, લબડે રાખ, લબડે.
આ ઉપર ને ઉપર આ દે આપણે એમને
રાહુલ ઠાકોર છે કે નહીં?
છે છે.
સે સે
તો ગાઈસ રાહુલભાઈ હિસકાણ બેહવાનું કે કે કરે, બસ શેતારી ના પર બે જા હિસકો તો ખાઈ લે
હિંચકો આપણે ઘેર હોત ને હિંચકો ખાઈએ.
કે હિસકો કહીએ પેલા એકલા નહીં લો આપણે ગાડીની.
તમે બે જાઓ.
ના બાપા
એ અનિલભાઈ આપણે બેહીએ.
અરે મારું આના તો જો. તો ગાઈસ પહા અંશુ તો લઈને આવી ગયો બાઈક ને ગાડીમાં બેહવા.
ઉડાડી જ નાખ લે.
હરિયા ઓર ઉડાડજો ધૂમ ધૂમ.
છે કે નહીં?
છે છે આમાં ચી બોલો.
ઓવા
હેડ્યું જો ભાઈ, ચલાવી દો.
એટલે એ હડીભાઈ
જવા દે, રેસ આપ, રેસ રેસ આપ.
અરે જોજો
હાલ અંશુ
પેલા ભાઈને બીક નહીં લાગે હિંમત એ
જવા દે, જવા દે, બાઈક જવા દે સીધું.
રેસ રાખ, રેસ આમ આમ કર આમ.
અને આગળ જોઈએ.
જો પેલો હેચકો જો એટલે જાય.
હા
એ કઈ ના અનિલભાઈ આપણે બેહીએ.
બીક લાગે યાર મને.
શેતાની ટિકિટ કઈ કપાઈ જઈ હવે હિંચકા બેહવાની. તઈ જણ જોડે બેહીએ. તો ગાઈસ રાહુલભાઈ ટિકિટ કઢાઈ લીધી છે હિંચકાની.
હેચકાની કરાવી દીધી.
હવે એમની બેન ને ઝૂલો ઝુલાવશે હો, બરાબર
ઝૂલો ઝૂલો પડે ને બેન.
બરાબર ઝૂલો ઝુલાવજો તારી બેન.
હિચકો કોણ ઝુલાવે? બેન નો હિચકો ઝુલાવ પડે ને.
હાજી હા છે તો રે કઈ શેતાનું મોઢું જોવા ખાલી હિંચકા બેઠા પેલા
નહીં બેહવું પણ હું એકલી જતી રહી ભાઈ, બીજું ગાડી.
જોય જવા નહીં.
અરે પણ મારે નહીં બેહવું. આ જુઓ ખાલી કેટલું ચડો હતો.
એટલે આ તો ભાઈ આટલે આપણે આટલે સોરાઈ દઈશું ભાઈ, આટલો દદાઈ કે છોડ દે ભાઈ. આપણે ત્રણ જણનો લીધો એટલે
બધા રાઈડો જોઈને મારા ચક્કર ચડી જાય બે વગર. હું નહીં બેહું, મને બેહું નહીં બેહું, હું નહીં બેહું જો, હું નહીં બેહું, હું નહીં બેહું.
ટિકિટ કઢાઈ લીધી તારી.
કઈ શ્વેતા તો જોઈને જ ભડકી જાય ભાઈ, એને બે હવા મારો.
શ્વેતાબેન, તમારે બેસવાનું નહીં બેસવાનું? ના ના, બેસવું પડે, આવું ના ચાલે.
હે ભાઈ, ગોળ્યો માર, ગોળ્યો માર. અંશુરો જો પાવ બિહાર દીધો અમને અમર.
અલે બીક લાગે આવે પણ.
હેડ શ્વેતા હેડ, મેપનું અધા કરાઈ હે, જલ્દી જલ્દી જલ્દી, દોડ દોડ દોડ.
હા, આવો.
ગાઈસ, શ્વેતા ચહેરો જોયા જો.
શ્વેતાબેન ના બિહાર દીધા તો પબ્લિક ક્યાં બોલતે इंस्टाग्राम की વડાપાવ વડાપાવ. શ્વેતાબેન છે કે નહીં? છે. અરે આવો જો જાવ હિંચકો. બેન, મારી બેન. હા,
ગાઈસ, લાઈક કરો.
લાઈક કરો, ફોલો કરો અને અમારા બ્લોગમાં જોડાતા રહો. બાકી છે, મજા આવી ગઈ.
શ્વેતા, બીજો રાઉન્ડ લેવો આપણે બિહાર છે મુઝે તો બીજા રાઉન્ડ આપણે લે ઉતરી જઈએ.
બરાબર, વિડીયો પાડે.
શ્વેતા બિહાર રાખ્યો પણ પછી તો કે જા દે.
હા, કેવું લાગ્યું શ્વેતાબેન બેન? એટલે અનિલભાઈ હેડો તો બીજો રાઉન્ડ મારો બરો લઈ લો.
ના ના,
ચક્કર આવી ગયા.
ચક્કર આવી જાય, અહીં ભૂઈ ના પડે ઉદા હે.
એટલે હેડો, કેવું લાગ્યું તમને?
અરે જબરજસ્ત હતો. આવ ના બે, આવ ના બે, ચાલ આવું.
ના બે આય બે આવું હે?
તો ગાઈસ, અંશુન તો રેલગાડી બહાર દીધો અમે અને અમે રાહુલભાઈ, હું અને શ્વેતા રેસ્ટ કરવા બેઠા.
હા, હું જવાનો છું સાયકલ.
હા,
શું લઈ
નાચા.
અમે બી એમને. ના ના ભાઈ, અત્યારે નહીં, પછી.
પણ ગીતો હારા.
ચલો, ચાલુ થઈ ચાલુ થઈ ગયું, ચાલુ થઈ ગયું. લો જલ્દી લેજો અનિલભાઈ. કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ, લઈ લો જલ્દી. મહાદેવ, બસ નીચે નીચે આ બાજુ. જીતી ગયા, વાહ, જીતી ગયા. લાયા કરી અંજુ લાયો લે. છે કે નહીં? છે ને?
અરે તમે આવી ગયો, હું તો બહાર નહીં આવો.
છે. તમે તમે ના કાઢ્યું પણ આને તો કાઢ્યું યાર અંશુ એ.
જોરદાર ગાઈસ, આવી ગયો.
આવી ગયું ને રબડું આવી ગયું, જોઈ શકો છો. લાઈક કરો, ફોલો કરો.
તો ગાઈસ, ચાર ના બધું રખડ રખડ કરીએ હે. હવે થોડું ફોટોશૂટ કર્યું અને હવે નીકળવાનું કરીએ છે અહીંથી. અને નીકળવું ને હવે ગાઈસ, આ તો જો ફ્રીમાં બેસી ગયો હો. બધા બે બે હાથ કરારે, પણ આને બે હવે ગમતું નહીં, નવું નવું જોતો જ કરારો. પેલું ચાલુ જ છે, એમાં જ બેહતો નહીં. હા, બંધ થયું. તો ગાઈસ, ચલો ફન બ્લાસ્ટ ની વિદાય લઈએ હે.
રાહુલ ભાઈ.
રાહુલભાઈ, તમને હેરાન કર્યા.
જય બાબારી,
જય બાબારી. તો હવે તમે ચાલે ઘરે આવશો આપણા?
આવજો. હવે હું આવીશ ઉત્તરાયણ ઉપર આવીશ.
હા, ઉતરાયણ.
હા, ઉત્તરાયણમાં બૂમ પાડી દે ભાઈ.
બુદ્ધિ બુદ્ધિ ખવડાવશો
આવો આવો આવો.
ઊંધિયું આપણને, તુવેર ટોઠા બધું મળી જાય, ભાત ભાત બધું બનાવીએ છીએ આપણે.
એવું બધું પાક્કું ને? આ પેલું ભૂંગળું લાવે, લોબુ લઈને વગાડવાનું.
પાકું પાકું. હા, લાવ, હું મોકલું વિડીયો તમારો, જોજો ખાલી.
હા, વિડીયો મને મોકલજો.
હા હા,
ચલો, જય બાબારી,
ચલો મળીએ રાહુલભાઈ.
જય બાબા.
હા હા હા.
આવજો શ્વેતાબેન.
હા, એ
તો ચલો ગાઈસ, અહીંયા વસલાના ઘરે જઈએ. સોલે કેક લાયા હે રે. ચો ઝૂલે અરે ગડ્યો.
નો નો
અરે હું હા હા, રેડો, કેક કાપવા જવાનું, કેક કાપવા જવાનું. અરે આવો યાર યાર.
શીખી જો બોલ્યા.
હા હા, રાહુલભાઈ જોઈ રહ્યા એટલે શીખી જાય.
આપણે શું કરું? સાચી વાત, બોલતો નહીં એવો બરોબર.
હા હા, મેં શ્વેતા બે તો વાતો કરતા. શ્વેતા, હેસકાલ જેવી મજા આવી હતી.
કોઈ દાડ જિંદગીમાં ના બે હું બાપા.
ગઈ મારું એવું થઈ ગયું, પેલા રાહુલભાઈ મને પેલા બિહાર લો ને, અચાનક છોડ દે એમાં.
અને આમાં તો છેક ઉપરથી હે એવું આમ નીચે એમ થતું હતું કે આ એક્સપિરિયન્સ જ નહીં લેવું. મને અહીં નહીં લટરાઈ રાખો, અહીં નહીં લટરાઈ રાખો.
શ્વેતા તો ગાઈસ ચરી જતી ને તો ચડતા હતા ને તારે જ કહેતી કે મને હવે પાહું તને મારે નહીં કરવું, ચાલશે કે.
આવો આવો બાપા. અને મતા હાલે હું છે નાક બંધ કરું તોય મને યાદ આવો, બોલો.
મને લાગે કે આમ ધાબાની પારી પર બે ત્રણ માર ઉપર ચડી ગયા ગાઈસ, અને કોઈને ધક્કો મારી દીધો ને, સેમ એવું એવું જ હતું સીધા.
કોક ધક્કો મારી દીધો હોય એવું થાય, એવું થાય. હવે પડી જાય તો ડાચું બાકી ના છે, મને તો એની જ બીક લાગતી હતી.
ના ના, સેફટી તો હતી, ફાઈવ સ્ટાર રેટિંગ હતી, સેફટી બહુ હતી.
સેફટી હતી.
ચાલો, પટ્ટા બટ્ટા બહુ માર્યા હતા ગાઈ. મારે એવું થઈ ગયું, મારે તો અવાજ જ નતો નીકળતો મોઢા, હું બોલે
હું તો જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર કરું.
બૂમા પાડતો તો બૂમા જ નતા નીકળતા જ નતા કશું મોઢામાં, અવાજ જ જતો રહેતો. ચાય સુધી તો સીધા ચેવે થઈ ગઈ છે. હવે સીધા કોઈ દાડ જિંદગીમાં રાહુલભાઈ અંગાત આવે ને બેસે નહીં.
નહીં બે સાચી. અને ફન બ્લાસ્ટમાં તો ના જ પડે કે નહીં આવું, મારે એક નહીં આવું. બહાર આવું તો આવજો, મળશું, પણ અહીંયા નહીં આવો. આનો ગોડો છે.
જો આને કાંઈ આનો ગોડો થઈ ગયો. એક બેની બી જીતી લાયા અમે, મજા આવી જાય.
આ જીતી લાયા છો કઈશ. આટલા બધા પૈસા વાપરે તો આ ખુશી તો જો આની જીતેલા ની
ફ્રીમાં મળેલાની જ ખુશી હે નહીં? સાચી વાત છે. ગમે તેટલું કઈ પૈસા લાવે તો કઈ ગમે નહીં, પણ આવું ગેમ રમીને જીત્યા હોય ને એની ખુશી અલગ જ હોય નહીં?
તો બહુ ગમે. બહુ મોચી પાડતા બધા પેલા આજુબાજુ વાળા જો
અંદર તો બુમા આજુબાજુ તો જોજો જ કરી કે નવીનું જીત્યું. અલ્યા બાબા, તું જીતું તાતા ખબર પડે.
ત્યાં.
એના તો હશે ચાર થઈ ગઈ. ચલો તો ગાઈસ, વસલાને અમારી વાટ જુઓ, તે અમે નીકળીએ.
હા.
થોડો એક્સપિરિયન્સ હતો આરો જે કર્યો એનો જોરદાર, એ તમારા માટે તમને શેર કરતા હતા. તમે બે આવો તો ટ્રાય કરજો, એક વાર તો ટ્રાય કરજો, બહુ જ મજા આવે.
મોતિયા તો મળી જ જાય, બેસો એટલે બે બેહવાના, પણ બહુ મજા આવે ગાઈસ.
મજા આવે.
કરવો પડે એક વાત તો કરાય જિંદગી. શું કેવું છે?
એને એક વાર કરશો એટલે બીજી વાર નહીં કરો, અને કરશો તો પાઉ અમુક ને ગમી જાય તો કરે ખરી, વારે ઘડી આવી.
હા હા, અરે રાહુલભાઈ તો જમ્પિંગમાં ત્રણ ચાર વખત બેહેલા તો આ હતા ટિકિટ લઈને મારા જોડે બી બેહે, હું એ બી આવ્યો, એ બી આવ્યા, બીજે જ બે હતા, બીજી ત્રીજે જ કહેતા હતા મને.
સાચી વાત.
તો ચલો હવે કેક કટિંગ કરવાની અંશુરીની, તો જઈએ અમે.
નહીં કટ કરવાની, આ કટ કરી ને.
નહીં કરે હા રેડો. તો કઈ સાત તો અંશુર ગોડો ગોડો થઈ ગયો, કેકો કેકો કટિંગ કરે.
હમ.
શ્વેતાના બન બેનના ઘરે આવ્યા હતા તો ઈકાના થોડું એમને ખાવાનું મંગાવ્યું હતું, ભાજી પાવ ને એવું.
હમ.
તો હવે અહીંયા જમી બમી હવે નીકળીએ હે સીધા પિક્ચર જોવાનો પ્લાન કરી દીધો અમે તો ડાયરેક્ટ ડાયરેક્ટ ઘરે.
હા, પણ બાપા બાપા મારા માટે ગિફ્ટ આવી ગયા.
ટીચર જોઈ તો કઈ હવે રીલ ચાલુ હતી અને મનીષાની રીલ આવી ને કે પંકીની ગિફ્ટ લાયા સરપ્રાઈઝ અંશુ માટે. તો જોઈ છે કે મારી ગિફ્ટ આવી છે, એટલે આ આખી રાત ઊંઘશે નહીં ગિફ્ટ ખોલ્યા વગર. આ રહી જોજો મગરો.
પિક્ચર જોતો જોતો ઊંઘ નહીં આવે એને લાગે.
હા, અને ગાઈસ પિક્ચર તો મારું ને અંશુબેન તો ફેવરેટ જ છે નહીં અંશુ અવતાર?
મને ગમત છો.
મને કે
તને ગમે?
મેં બધા જોયા હતા એને ભાગ, આ ત્રીજો આવશે હવે.
હા, એટલે તો ગમે છે તને, ના ગમે.
હું બી એક્સાઇટેડ હું કે એનું આપણો તો પહેલો શો જોવા જવાનો હતો પણ.
પણ એ દિવસે આપણા કૂતરા લાડવા બનાવતા ગાઈસ, જે પિક્ચરની રિલીઝ થઈ ને એ દિવસે, એટલે અમારે જોવા ના જવાય, નકર પહેલો શોની ટિકિટ હું બુક કરી દઉં.
હમ. અને સારું એમની તમે બુક ના કરી તો સારું, ન કરતા આપણે તો રહી જવા હતા.
એ રીતે કાલ લાડવા બનાવવા તો પિક્ચર જોવા જત.
હા.
ઝુંડાલ સર્કલ પર જઈએ હે, એલ એલ એચડી સિનેમા કંઈક ઓનલાઈન સર્ચ કર્યું, ઇકન ટુ ડી ચાલુ હ, એ જોવા જઈએ હે. અવતાર ફાયર એન્ડ એશ. અને ગાઈસ આરે તો જો પહાડ પેલી કેક રાહુલભાઈ લાયેલા હા ને, તે દબે દબે ખોલીને દબે દબે ને દબે દબે જબર શોખીને કેક નો આરે.
એવેન્જર્સના અવેન્જર
તો ગાઈસ મૂન સેતુરી ને અંશુ તઈને તો આવી ગયા હવા ચાંદખેડા એલએચડી સિનેમામાં.
પેલા નવા થિયેટર.
અરે નવું થિયેટર આવ્યું હવે, જોઈએ છે એવું આવી ગયા હા. પિક્ચરની ટિકિટ બી લઈ લીધી હા.
ફોટોશૂટ ચાલુ છે.
જો ફોટો શૂટ તો થઈ ગયું પણ ટિકિટ લઈ લીધી.
લાવો ટિકિટ લાવો છો.
એ તારા હાલવાનો જે પૈસા હોય
નહીં લેવી, માં લઈ લેતા.
કે નહીં લઈ?
લેવી નહીં જોડી.
ના ના, જોઈ લે ને યાર, જોઈ લે.
આ તો બની લેવાનો હતો.
તો ગાઈસ ચલો, શ્વેતા તો આજે ડૂચા કાઢી નાખવા મારા શેતાથી બિલના તો ટી ડૂચા કાઢી નાખ્યા મારા પૈસાનું, પૈસાના.
હા. બિલ તો બર્થડે છે તો પછી ડૂચા નહીં કરવાના.
એનો બર્થડેમાં અમે બે જ ખાલી નીકળ્યા સારું હતું, તું તો ના લાવે તો
હા, તે મારા વગર આવવાનો હતો.
પચાસ ટકા ખર્ચો બચી જતો તમારો. હવે તો ખાવાના પૈસા ને ઘેર જતી હતું.
અમને નહીં ખાવો તો મારે તો ખાવું નહીં, ભૂખ જ નહીં.
ખાવું નહીં ક્યાં ભૂખ નહીં ગાઈ જોજી, આવું ના ચાલે, મને ભૂખ છે પણ. તો ગાઈસ અમે આયા પિક્ચર જોવા, આ જોવા અવતાર ફાઇનલ. ભાઈ એનોકોન્ડા, એ એનોકોન્ડા જોવા આવું આપણે? બીક લાગે એવું
તમે લઈને આવો, હું તો બધા પિક્ચર જોઈ લઈશ.
પેલું નહીં જો, આપણે બોલિવૂડ ગાઈસ ઓછા જઈએ.
એના કોને સારું લાગે ને.
હમ પેલો હીરો ખબર આ માઇનક્રાફ્ટ વાળો ના, પેલો કોમેડી કોમેડી જ છે બધા કેરેક્ટર.
હું પેલા વચ્ચે વાળાના મેં ઓછા જોયેલા.
આના તો જોયેલા
તે જુમાન જુમા નહીં
મુંબઈના.
<laughs> પુંબા પુંબા
એ ચાદર બાદર લઈ ના લેવા દેવાય તો ઠંડી લાગે છે.
ઠરી જનારી હોય ગઈ. એસી જબ્બર ચાલુ.
તમે ને
અરે આ મસ્ત પણ જો પાછળ નહીં ભાઈ.
બહુ પોચું પોચું. અલે આમ તો પોચું
અને આપણે તો જઈએ તે નહીં મજા આવતી આરવલમાં. ગાઈસ અંશુન તો હા ને અમે ટિકિટ નહીં લીધી ને તો એ સીડીઓમાં બેહારવાના ચાલશે ને અંશુ?
ના ના ના, આંગળી છે મોય એક બેવાનું.
એકલું એ તો પેલા બીજા ભાઈ આવવાના. હા, બીજા ભાઈ આવવાના, આપણી સીટ નહીં. બે ગયા
મમ્મી તો બેના.
આવો તો ઊભો, આવો તો ઊભો થઈ જજો, બરાબર.
નવ ના તો અહીંયા તો આપણે સીડી બે જા, સીડી.
હું પેન બે ગયા.
હા, આ સીડીમાં આવી જા, આવી જા.
સીધી બે ગયા.
હા હા
સોફા વળી આગળ બહુ નીચે ના મજા આવે ને સો પણ મજા ના આવે.
ના ના હે સર તો ખરી હવે બહુ આગળ રાખે સોફાની ગાઈસ. અહીંયા ઠેઠ સોફા વાળી ઊંઘી ઊંઘી જોવાની એવું મજા નહીં એ બી એટલા બધા.
છે ઉપર ખાઈ લેજો.
હા
અને
તો ગાઈસ ચલો અવતાર ચાલુ થઈ ગયો. બહુ એક્સાઇટેડ હતા આન્સરી, બહુ એક્સાઇટેડ હતા નહીં સેતુરી?
હા. ગયા કરતા નહીં કરતી.
બહુ જ ઈચ્છા હતી ગાઈસ અમારે જોવાની, અને ચલો ફાઇનલી આવી ગયા આજે, મજા આવી જાય.
ઈચ્છા તો હતી જોવાની, આજ ફાઇનલી નંબર આવ્યો, પણ મને ચાદર ઉપર લાગે છે.
એ આવ્યું અંશુરી.
कैसे हो मेरे दोस्त?
આ રોજ
जब डैड उसे उड़ाते तो खून की नदियां तो बह।
તો ગાઈસ ચલો એક વાગી ગયો છે અને હવે પિક્ચર પડ્યું છે, પતિ છે પિક્ચર અમારો અવતાર. બહુ લોબુ ચાલ્યું ગાઈસ, ખબર નથી આટલું બધું લોબુ ચાલશે. છે મજા આવી?
આપણે છેક નીચે જવાનું.
સરસ સ્ટોરી ગાઈસ, મસ્ત. હા પહેલો બીજો ભાગ જોઈને આવજો ને, કે ત્રીજા ભાગમાં તો ખબર નહીં પડે નહીં સર.
હમ હા, છે એમાં બીજો ભાગ નહીં જોવો તો નહીં ખબર પડે.
બહુ સરસ સ્ટોરી હતી ગાઈસ, મજા આવી ગઈ હમણાં તો. અને અમારા અંશુ તો ગાઈસ હુઈ ગયો હો. હવે મારો આનો ફેરથીનું ડાઉનલોડ કરીને બતાવવું તો પડશે જ, નકર હવે શેર નહીં સોર.
આમાં પાંચમા ભાગ છે.
પાંચમાં મારી ફટલે નીચે આવી જાય ખબર પડી. તો ચલો ગાઈસ હવે ઘરે જવાનું કરીએ, ગાડી પેલી પડી આપણી. તો ગાઈસ ઘરે નીકળી ગયા. હા જો એક ને વીસ થઈ ગઈ. હા શેતા કઈ નાસ્તા વાસ્તા નહીં થતો? એ શેતા હતી એટલું બધું ખાઈ લ્યું હતા અને તે ખાવા નામ નહીં લે ને કમ તો ભૂસી ભૂસી જ રે.
નહીં ખાવાનું.
એટલે મમ્મી કહેવા છે હા તલાવે તરસ્યો
અને પછી મને આગળ નહીં આવડતું.
મને બી નહીં હાટું. અને આજે ખાલી પહેલી વખત શેતામાં ભૂખ નહીં લાગી.
તમને લાગે જ ખરો, મને નહીં ખબર.
મને લાગી પણ ઘરે જઈને નહીં મજા આવે, કયા નહીં બી નહીં મજા આવે.
કશું હોય નહીં તમારે.
તો ચલો ગાઈસ, તો આજનો બ્લોગ ગાઈસ અહીંયા એન્ડ કરીએ. શું તમારું ઊંઘી ગયો, જોઈએ ઘરે કઈ હોય તો ઉતારીશું, નકર ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અડાલજ પહોંચ્યા. જય માતાજી સીતા.
જય માતા.